Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ દમ આલુની રેસીપી. એકદમ પ્રોપર ટેસ્ટી મસાલાવાળું અને કાઠિયાવાડી સ્ટાઇલ દમ આલુની રેસીપી જોઈ લઈએ. તો એના માટે આપણે પહેલાં બટેટા બાફવાના છે. એના માટે સ્પેશિયલ જે દમ આલુની નાની નાની બટેટી આવતી હોય એ તમારી પાસે અવેલેબલ હોય તો તમે એ યુઝ કરી શકો છો. હું અહીંયા મોટા બટેટા લઉં છું અને એને નાના કટ કરીને યુઝ કરું છું. કોઈ પણ રીતે ચાલે. અને ફ્રેન્ડ્સ, તમે નવા હોય આ ચેનલ પર તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી નવી રેસિપીઝ આવે તો તમને તરત જ મેસેજ મળે. બટેટા બાફી લઈએ. મેં લીધા છે 4થી 5 મીડિયમ સાઇઝના બટેટા. આ રીતે સુધારી, મીઠું નાખી, પાણી ઉમેરીને બાફવા મૂકી દીધા છે. બટેટા આપણે એકદમ નથી બાફવાના, ખાલી એક જ સીટી થવા દેવાની છે. પછી આપણે બટેટાને ફ્રાય કરવાના છે. એના માટે બધી સાઈડ હું ફોર્કની મદદથી હોલ પાડું છું, જેથી એકદમ સરસ રીતે તળાઈ જાય. અને મીઠું આપણે એડ કરવાના છે તો મીઠું પણ એકદમ સરસ રીતે ચડી જાય. તો આ રીતે ફોર્કની મદદથી હોલ પાડી લઈએ અને પછી આપણે એને ફ્રાય કરી લેવાના છે. બટેટા આપણે ડીપ ફ્રાય જ કરવાના છે, શેલો ફ્રાય નથી કરવાના. અને એને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એકદમ ફ્રાય કરી લેવાના છે. તેલ એકદમ ગરમ થઈ જાય પછી એમાં એડ કરશું અને મીડિયમથી ધીમા ગેસે એને ફ્રાય કરી લેશું. ફાસ્ટ રાખશું તો તરત જ કલર ચેન્જ થઈ જશે, પણ એ કાચા લાગશે, એટલે એને ધીમાથી મીડિયમ ગેસે ફ્રાય કરશું. સાથે માથે થોડું મીઠું એડ કરી દઈએ છીએ, એટલે એકદમ સરસ રીતે બટેટામાં પણ મીઠું ચડી જાય. બટેટા જ્યાં સુધી ફ્રાય થાય છે ત્યાં સુધી આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. એના માટે એક પેનમાં 2થી 3 ચમચા જેટલું તેલ એડ કર્યું છે. સાથે એમાં એડ કર્યું સૂકું લાલ મરચું અને તમાલપત્ર, અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું. બટેટા આ રીતે ઓલમોસ્ટ લાઇટ બ્રાઉન જેવા થઈ ગયા છે. હવે આપણે એને બધી સાઈડથી ફેરવી નાખીએ એટલે બધી સાઈડ સરસ રીતે ફ્રાય થઈ જશે. ફ્રેન્ડ્સ, હું એવરી ઓલ્ટરનેટ ડેઝ, એક દિવસ છોડીને એક દિવસ રેસીપી એડ કરું છું, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવી નવી રેસિપીઝ શીખવા માટે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, જીરું એડ કરી દીધું હતું આપણે. હવે એમાં ડુંગળી એડ કરીએ છીએ નાની નાની ચોપ કરીને. તો મીડિયમ સાઇઝની 2થી 3 ડુંગળી લીધી છે મેં અને એડ કરી દીધી છે. આપણા બટેટા એકદમ ફ્રાય થઈ ગયા છે અને આપણે કાઢી લીધા છે. અને ડુંગળી આપણે એકદમ ડાર્ક બ્રાઉન નથી થવા દેવાની, થોડી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને સાતળવાની છે. પછી આપણે એમાં એડ કરીએ છીએ આદુ મરચાં અને લસણની પેસ્ટ, જેને મેં પાણી નાખીને થોડી ઢીલી થાય એટલા માટે પાણી નાખીને પીસી લીધી છે. એ પેસ્ટ મેં એડ કરી છે અંદાજે 3 ચમચી જેટલી. હવે એડ કરવાની છે ટમેટો પ્યુરી. તો એના માટે 4થી 5 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી મેં બનાવીને રાખી અને એડ કરી દીધી છે. હવે એને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. પ્યુરીને ચડવા દેશું, પણ એના માટે પહેલાં આપણે બધા મસાલામાં એડ કરી દઈએ, પછી આપણે ચડવા દેશું.
હવે એમાં એડ કરીએ લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીએ, 5 ચમચી જેટલી હળદર. અત્યારે ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું છે તો કંઈક કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થતી જ હોય, તો તમે આ પરોઠાની શાક સાથે કે પછી રોટલીની સાથે દમ આલુ બનાવીને ઘરે સર્વ કરી શકો છો. સાથે એડ કરીએ અડધી ચમચી જેટલો ગરમ મસાલો, પોણી ચમચી જેટલો કિચન કિંગ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર. બધું એડ કરી અને સરખી રીતે મિક્સ કરી દઈએ. સાથે કસૂરી મેથી પણ એડ કરી દઈએ. એકદમ સરસ રીતે મિક્સ કરીને ગ્રેવીને આપણે ચડવા દઈશું. હવે આપણે ધીમા ગેસે ગ્રેવી એકદમ સરસ રીતે ચડી જાય, જેથી ટમેટાની ખટાશ એમાં ન રહે, એટલે આપણે ઢાંકીને 5થી 10 મિનિટ માટે એને ચડવા દઈએ, જ્યાં સુધી તેલ છૂટું ના પડી જાય. તેલ છૂટું પડી ગયું છે એટલે આપણી ગ્રેવી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે એમાં પનીર એડ કરવાનું છે, જે ઓપ્શનલ છે, પણ પનીર આમાં ખૂબ સરસ લાગે છે અને એક હેલ્ધી સોર્સ છે, એટલા માટે આપણે આમાં એડ કરીએ છીએ. તો મેં પનીરને સ્ક્રમ્બલ કરીને એડ કરી દીધું છે. તમે પનીરના ક્યુબ્સ પણ એડ કરી શકો છો, પણ આમાં એ એટલું બધું ખાવામાં બટેટા સાથે નહીં મજા આવે, એટલે સ્ક્રમ્બલ કરીને એડ કરી દીધું. હવે જે આપણા ફ્રાય કરેલા બટેટા છે એ એડ કરી દીધા છે, સાથે કોથમરી એડ કરી દીધી છે અને સરખી રીતે મિક્સ કરી લઈએ. આ સ્ટેજે એવું લાગશે કે ગ્રેવી ઘણી ઘાટી લાગે છે, તો આપણે ખાલી બટેટાને એને પ્રોપર ગ્રેવીથી કોટ થઈ જાય એટલું મિક્સ કરી લેવાનું છે. પછી એમાં ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણી હું અડધા ગ્લાસ જેટલું એડ કરું છું, તમે તમારા જરૂર પ્રમાણે એડલેસ કરી શકો છો. એકદમ પ્રોપર મિક્સ કરી લઈએ ને પાછું 5એક મિનિટ માટે આપણે શાકને ચડવા દઈશું. તો ઢાંકીને શાકને 5એક મિનિટ માટે થવા દઈએ. એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે એટલે આપણું દમ આલુ તૈયાર થઈ ગયું છે. તો ચલો હવે એને સર્વ કરી લઈએ. તમે દમ આલુને પરોઠા કે કોઈ પણ બીજી રીતે ખાઈ શકો છો. રાઈસ સાથે પણ દમ આલુની ગ્રેવી બહુ જ સરસ લાગે છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફરી નવી રેસીપી સાથે મળશું. Thank you.